નીર નેજો ઠાકર નો ઈ આ ભેલે રાય. દ્વારિકાના દેવની તો વાત જ નો થાવ, વાત જ નો થાય. ભગસાવી ચારણ નો ભીમરાણા ને દેહુર ગાંધણિયા નો ડોલરિયો દે, અવતારી જન્મી જા મોગલ યાય. ભગુડાના ધામની તો વાત જ નો થાય થાય. દસમું જ્યોતિર્લિંગ દાદો છે શિવ, એની કૃપાથી જીવે જગના હવ જીવ. નાગેશ્વર દાદાની મૂર્તિ દર્શાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાઓ. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, નવલોઈ ઉજળોઈ ઇતિહાસ રચાય. સનાતન ધર્મની જીત કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાઓ, ભગવો લહેરાઓ.
જો કલ્પના કરો તમે સારું એ પરમાત્માને યાદ કરતા હો કે ભગવતીને યાદ કરતા હોય, તમે પડકારો કરો એટલે એ હાબદા થાય. પણ અત્યારે ખરેખર કાલે હું પ્રોગ્રામમાં મારા બોલ્યો હતો કે જો આપણે માં બોલતા તો મોઢું ભરાઈ રહેતું, એમાંલી પાછા મમ્મી, આ મમ્મી માલી પાછા મોમ મોમ મોમ, આ મોમ માલી બોમ ન કરી નાખે. એટલા બધા તો ન સુધરો જેથી કરીને બગડવું પડે. એક જણો સાહેબ એટલું ભણ્યો, એટલું ભણ્યો, વિદેશમાં એટલું ભણ્યો, એટલું ભણ્યો, ડિગ્રી ઉપર ડિગ્રી, એની ઉપર ડિગ્રી, એની ઉપર, એની ઉપર, આપણે ત્યાં એની ઉપર માણા ટૂંકા કરવાની કેપ્સ્યુલ કાઢી. એક કેપ્સ્યુલ ખાઈ જાય 30 વર્ષ ઓછા. છોકરો આવ્યો અને મમ્મી હાથમાં બેંક લઈ લીધી. છોકરો બાથરૂમમાં હાથ પગ ધોવાઈ ગયો, તેના મમ્મી પૂછ્યા વગરના એક કેપ્સ્યુલ દાબી ગયા. 60 વર્ષના હતા, ડબદીને 30 વર્ષના. છોકરાએ કીધું મહેમાન કારે આવ્યા? એ કે મહેમાન નથી, તાર મમ્મી સૌ. છોકરો કે કેપ્સ્યુલ દાબી ગયા લાગો. હં, મારા બાપા જાય કે એ ઘોડિયામાં ઈસ કે બે ખાઈ ગયા. હાવ ટૂંકો ખાવાનો પ્રોગ્રામ રાખ્યો હતો, પણ આ ભજનની કેપ્સ્યુલ છે, માપે ખાવી ભાઈ. નકર એક જણો બિચારો ઘેરે મહેમાનને લઈ ગયો, મહેમાનને ઘેરે લઈ જઈને કીધું કે એના પત્ની પાસે રોહડામાં જઈને આમ જો ખાસ જીગરજાન મારા મહેમાન આવ્યો, કાંઈક બોલતી નહીં. એ કે સાના મના જમી લેજો, ચટણી લાવીને પાપડ લાવીને કાંઈ બોલવાનું નહીં. હલો કે ગાંડી હું કહી દી બોલ્યો છું. આવા જે વિવેકી હોય છે, હું કોઈ દી બોલ્યો છું ગાંડી? તારી આગળ ગાંડી શું બોલવાનું હોય, તું મહેમાન સાચવી લેજે. એ કે પણ કાંઈ રાડ ન નાખતા, કાંઈ નહીં બોલો, નહીં બોલો નહીં. અને જેવો જમવા બેઠો ને એને એમ થયું કે મહેમાનની હાજરી હું અહીંયા જમાવી લઉં, મારું કેવું ઘેરે બકે. પડકારો કર્યો, રોટલી આવવા ગયો, છીંગના ચેકેલા દાણા આવવા ગયો, પાપડ આવવા ગયો, ચટણી આવવા ગયો. અને એના પત્ની ઓલો કઢીનો પાટિયો હતો ને છૂટો ઘા કર્યો. અને ઓલાને એમ થયું કે મહેમાનની હાજરીમાં મારું અપમાન. બધી શક્તિ ભેળી કરીને એના પત્નીને એક લાફો માર્યો, લાઈટ વહી ગઈ. 15 મિનિટે લાઈટ આવ્યા હતા. એના બાયુ રોતા રોતા બોલ્યા, એને 35 વર્ષ થયા, કોઈ લાફો નથી માર્યો, તુકારો નથી કર્યો, આજ 12 ઠીકાન ટેર ઠપાટું. બોલો કે મેં તો એક જ માર્યો, પછી ખબર પડી મહેમાન સપટ બોલાવીને વયો ગયો. મહેમાન, તમે કલ્પના તો કરો. પણ સેલી કડી અહીંયા બોલી અને મારી વાતને વિરામ આપીશ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા સુત નામા નામા.
સંકટ સે હનુમાન છોડાવે. કાક બાપુ સાહેબ મજાદર હનુમાનજી મહારાજને યાદ કરતા હોય, કાક બાપુ રેડિયામાં આવતા જેને સાંભળ્યા છે એને ખબર હોય છે. હા હા. મંગલ ભાવન યા મંગલ નારી દવો તો દશરથ યજીર બિહારી. કાક બાપુ ગાતા. હા હા. રાવણ આયો વનમાં રે, એનું ધ્યાન સીતાજીના તનમાં, રામનો સોર બનીને રે રાવણ આયો, રાવણ આયો. અને આમ તો આ જીતુ ભાઈ, જીતુ અમારો ખાસ મિત્ર છે અને એના ગામમાં આવ્યા છીએ એટલે આ બધું અમે બોલીએ છીએ. પણ પહેલાં હું સાહિત્ય ન કરતો, પહેલાં હું ભજન ગાતો. અને હેમંતભાઈના અવાજમાં, હેમંતભાઈ સોહણ આપણે બગદાણા આવતા ને, તે મારું ગામ બગદાણાની બાજુમાં. પછી હું ના ચા પાણી પાવા અમે તેજ ઉપર અમારા મંડળનો વારો. હા, પહેલાં હું હેમંતભાઈના અવાજમાં ભજન ગાતો, બોલો. અને હેમંતભાઈ કેમ ગાતા ખબર? હા. રામ ભજનની રીત મારા માવા માવા, પૂર્વ જન્મની પીત્યો એ માવા મોલે આવજો. તપસી પટવાળો બંડી વાળો હે ચલકતો હે માળો, મનખાનો માળો મુનિવર મારો વડલો સવાલ પાળો.
હનુમાન ચાલીસા હું બોલતો હતો, એમાં લે આ બધું આવ્યું. હનુમાન ચાલીસા બહુ લાંબી છે, મને એટલી જ આવડે છે. બધું આવડતું એવું નક્કી ન કરાય, નકર ડમડમામાં ખોટો ફૂગો ફૂટી જાય. હા, અહીંયા આપણું પૂરું થાય ત્યારે બીજાની શરૂઆત થતી હોય છે. એટલે બધાય સૌ સૌની રીતે એમ આપણે કાંઈ હોતા નથી, એ તો હનુમાનજી મહારાજની કૃપા હોય છે, એટલે આપણે અહીંથી બોલાતું હોય, અહીંથી.